હેલો મિત્રો, તો જોઈ શકો છો તમે, આપણો નવો શોરૂમ ઓપન થઈ ચૂક્યો છે અને ઘણી બધી ગાડીને તો આપણે ડિલિવરી આપી દીધી. સ્ટોક અપડેટની વાત કરીએ તો અહીંયા આપણી પાસે આખી લાઇન અપ પડી છે. જોઈ શકો છો મિત્રો, સ્ટાન્ડર્ડની પૂરેપૂરી લાઇન પડી છે આપણી પાસે. જેમાં સ્ટાર્ટિંગ કરીએ તો એક લાખ પચીસ હજાર રૂપિયામાં છે, એક લાખ પંચાવન હજાર રૂપિયામાં છે, એક લાખ નેવું હજાર રૂપિયામાં છે, એક લાખ પચાસ હજારમાં છે, એક લાખ પંચોતેર હજારમાં છે, એક લાખ પંચાણું હજારમાં, આ પણ એક લાખ પંચાણું હજારમાં અને આ બંને બે લાખ પંદર હજાર રૂપિયામાં છે. બધી જ મિત્રો સ્ટાન્ડર્ડ ગાડી છે, કન્વર્ટેડ પણ આવશે. બહુ જ સારી સારી અને ફૂલ એસેસરીઝ વાળી ગાડી છે. સ્પોર્ટ્સ બાઇકમાં જવું હોય તો મિત્રો, લાખ રૂપિયામાં યામાહાનું આર વન ફાઈવ છે, બે હજાર ઓગણીસનું મોડેલ, પાંચ હજારથી દસ હજાર ડાઉન પેમેન્ટ આવશે. ત્યારબાદ પંચ્યાસી હજાર રૂપિયામાં મિત્રો બજાજનું પલ્સર છે, એનએસ મોડલ એકસો પચીસ, બે હજાર ત્રેવીસનું મોડલ આવશે. એમાં પણ લોન થઈ જશે ઝીરો ડાઉન પેમેન્ટમાં. ત્યારબાદ એક લાખ દસ હજાર રૂપિયામાં ઇલેક્ટ્રા ગાડી છે મિત્રો, ફૂલ કન્ડિશનની ગાડી છે, મર્સિડીઝ મેગવ્હીલ નાખેલા આવશે. ત્યારબાદ સસ્તું અને સારું સોળસો નંબરની ગાડી, બે હજાર અગિયારનું મોડલ, માત્ર ને માત્ર પંચ્યાસી હજાર રૂપિયામાં આપી દઈશ. ચાર નંબરનું રોયલ એનફિલ્ડનું ક્લાસિક છે, ફૂલ્લી લોડેડ ગાડી છે, વીવીઆઈપી નંબર છે, ચોકો, એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયામાં આવશે. અને ચાર સત્તા છે, એક લાખ પંચાવન હજાર રૂપિયામાં, બે હજાર અઢારનું મોડલ. મિત્રો, આપણા શોરૂમનું સ્ટાર્ટિંગ છે એટલે બધી જ ગાડીમાં આપણે પાંચ હજાર રૂપિયાનું રોયલ એનફિલ્ડમાં ડિસ્કાઉન્ટ આપીએ છીએ. સ્પોર્ટ્સ બાઇકમાં બે હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ રહેશે, રોયલ એનફિલ્ડમાં પાંચ હજારનું ડિસ્કાઉન્ટ. આ ઉપરાંત ફૂલ ટાંકી પેટ્રોલ એકદમ ફ્રી આપીએ છીએ. કોઈ પણ ગાડી લેવી હોય તો આપણો નવો શોરૂમ છે શાસ્ત્રીનગરથી આરટીઓ સર્કલવાળા રસ્તે, તકદીર ઓટો, ભાવનગર. અને બહાર જ નહીં મિત્રો, બેક સાઈડમાં પણ આટલો બધો સ્ટોક આપણી પાસે અવેલેબલ છે. જેમાં પાસે બી આવો, પહેલાં બતાવી દઉં તમને બે સુઝુકીની જીક્સર ગાડીઓ. બે હજાર વીસનું એસએફ મોડલ છે જીક્સર, પાસઠ હજાર રૂપિયા કિંમત, ઝીરો ડાઉન પેમેન્ટમાં ગાડી આપી દઉં. ત્યારબાદ બીજી પણ ઝીરો ડાઉન પેમેન્ટમાં પિસ્તાલીસ હજાર રૂપિયામાં સુઝુકીનું જીક્સર મોડલ. સસ્તું અને સારું, માત્ર ને માત્ર પચીસ હજાર રૂપિયામાં બજાજનું એવેન્જર આપી દઉં તમને. એક લાખ ચાલીસ હજાર રૂપિયામાં રોયલ એનફિલ્ડનું ક્લાસિક છે, બે હજાર અઢારનું મોડલ. અને આ બંને ગાડી છે નેવું હજાર અને પંચાણું હજાર વાળી. ત્યારબાદ અહીંયા વાત કરીએ તો એક લાખ પિસ્તાલીસ હજાર વાળી બે ગાડી પડી છે, એક લાખ દસ હજાર વાળી ગાડી પડી છે, નેવું હજાર રૂપિયામાં જાવા પડ્યું છે અને વ્હાઇટ ગાડી પણ એક લાખ દસ હજાર રૂપિયામાં આવશે. ખૂબ જ સારો એવો સ્ટોક છે અને ઘણી બધી ઓફર છે. હજી નીચે પણ અંડરગ્રાઉન્ડ પાર્કિંગ છે, ત્યાં પણ ઘણી બધી ગાડી પડી છે, એ પણ તમને બતાવી દઉં. અને મિત્રો, ઓલો હતો ફર્સ્ટ ફ્લોર, તો આ છે આપણું ગ્રાઉન્ડ ફ્લોર, જે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ કહેવાય, જેમાં આપણી પાસે એક્સેસ પડ્યું છે. ત્યારબાદ અંદર બી આવો, યામાહા આર એક્સ હંડ્રેડ તમે જોઈ શકો છો અહીંયા.
ત્યારબાદ આપણી ગાડીઓ છે અહીંયા સ્ટાન્ડર્ડ પડ્યું છે આપણું, સ્પ્લેન્ડર પડ્યા છે, યામાહા એફઝેડ છે સસ્તું, જેની ડિટેલ હું તમને કાલે આપી શકીશ. યામાહા આર વન ફાઈવ છે, એક્ટિવા છે, ઓલું સ્પ્લેન્ડર પણ છે, અહીંયા પણ સ્પ્લેન્ડર પડ્યા છે. જોઈ શકો છો તમે, ઓલ ઓવર ઘણી બધી ગાડીઓ આપણી પાસે નવી નવી આવી ગઈ છે. તો આપણા પેજને ફોલો કરી લ્યો જલ્દીથી. નીચે મોબાઈલ નંબર આપેલો છે. સન્ડે છે આજે, કોલ ન કરતા, કાલે કોલ કરજો. બધી ગાડીની તમને ડિટેલ મળી જશે. અને રૂબરૂ આપણા શોપની વિઝિટ એકવાર મિત્રો કરો. કોઈ પણ ગાડી લેવી હોય અને ન લેવી હોય તો પણ આપણો શોરૂમ જોવો અને ફોટો પાડીને વયા જાઓ. Thank you.